હાય ફ્રેન્ડ, આજે આપણા વિડીયોમાં કંઈ આજે નવું તમને મેં બતાવું. તમે બી આજે ચોંકી જશો, કેમ કે મેં બી ચોંકી ગયેલી સવાર સવારમાં જ. ને મારા હસબન્ડને તો ત્રણ વાગે ખબર પડેલી, એટલે ગયેલા ફટાફટ અંકલેશ્વર પાર્સલ લેવા. તો તમને મેં આજે આજે હું નવું વિડીયોમાં છે તેમને મેં બતાવું, તમે નહીં ચોંકી જતા. હા, પણ મેં તમને કાતર કેમ બતાવું, તમે બી જશો કે ટેન્શન નહીં લેવાનું. મેં તમારા વાળ નહીં કાપી નાખું. મેં તમને બતાવું આજે હું આપણા વિડીયોમાં નવું છે તે મેં હટાવી દીધું છે, તમને નહીં બતાવવાનું, પણ બતાવી દઉં કેમ કે તમારો બી સપોર્ટ હતો. ઉલટું છે. ટન ટન, જો મારું આવ્યું છે યુટ્યુબ સિલ્વર બટન, જોઈ લો કેવું મસ્ત. તમે બી ચોંકી ગયા ને? તો મારા ફ્રેન્ડ લોકોને બી મારે બતાવવાનું હતું, એટલે મેં હમણાં ઉદ્ઘાટન કરું છું એનું. આપણે અહીંયાથી ટેપ લગાવ્યું છે એટલે આપણે જોઈએ, તમે જોવાના છે, તમને બી બતાવું મેં, કેમ કે મારા ફ્રેન્ડ લોકોનો મારો સપોર્ટ હતો. એટલે મારા પર ફોન આવેલો સવાર સવારમાં જ, સરસ્વતીબેન તમારું ઇન્ટરનેશનલ પાર્સલ આવ્યું છે. તો મેં જાણી ગયેલી કે મારું યુટ્યુબ સિલ્વર બટન જ આવ્યું હશે. ધક ધક વાગે. પણ આ કેવી રીતના ખોલવાનું છે, આને કેવી રીતના કાઢવાનું છે? લઈ એ આ બાજુ બી ટેપ છે. ધક ધક વાગે એટલે ટેપ બી નહીં દેખાતી. અરે રે રે રે, પાનું રહેતું ત્યારે સારું આવતું, આ કાતરથી નહીં ફાવતું. કેટલી બધી ટેપ મારેલી છે અને મેં કેટલું ખોલું, ખુલી ગયું. આ તો પીઝાનું પેલું બોક્સ આવે એવું આવ્યું છે. આમાં પીઝા હોય તો તમારા મોઢામાં પાણી આવી જશે. મેં બી નહીં જોઈ, જોવાની ઈચ્છા છે પણ થોડુંક ધકધક થાય એટલે ખુશી છે એમ એવી રીતના એવી ખોલીએ આપણે, તમને બી બતાવો. એટલે આપણે આમ કરીને જોઈએ. ઓ, હજુ એક પેકિંગ છે અંદર. ઓહો, મસ્ત મુલાયમ મુલાયમ છે. એને અહીંયા સાઈડ પર કરી લઈએ ને આપણું નીકળી ગયું યુટ્યુબ. એ તમને નહીં બતાવવાનું, બતાવું સારું. જોઈ લો આપણું સિલ્વર બટન આવી ગયું યુટ્યુબનું. એક લાખ સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા ને? હા, આવી ગયું. જો જોઈ લો મારા ફ્રેન્ડ લોકો, તમને ખબર મારું કંઈ કંઈ પહેલી વાર એવું થાય તો મારા આંખમાં આંસુ આવી જાય. આંસુ એટલે ખુશીના આંસુ એમ. આમાં મારું કશું જ નહીં, આ તો મારા હસબન્ડની બધી મહેનત. જોઈ લો, જોઈ લો આપણું આવ્યું. હજુ આપણે કોથળી નહીં કાઢી કે કોથળી કાઢીએ. મારા આંખમાં આંસુ આવ્યા દેખાય? હમણાં એટલા બધા નહીં આવે, હસબન્ડની તારીફ કરે ત્યારે આવી જાય. બતાવું તમને, આપણે કોથળી કાઢ નાખીએ આને સાઈડ પર કરી દઈએ એટલે આપણે સારી. ઓ, આ વચ્ચે તો અરીસો છે, એમાં તો મારું મોઢું બી દેખાય. આપણા જો તમારી સરુ વસાવાનું અહીંયા નામ આવ્યું છે. મારું નામ છે સરુ, પણ બધાએ પાડી દીધું સારું. તો તમારી સારુનો અહીંયા નામ આવ્યું છે Saru Vasava, જોઈ લો. હા, પાછળ તો આવું છે, આપણે ભીતમાં લગાવવાનું છે પાછળ યાદગીરી. તો તમારી સરુ વસાને આવી રીતના સપોર્ટ કરશો. કેટલું મસ્ત છે કે મને એવી એવું લાગે કે આવા ટાઈમે મારા ફ્રેન્ડ લોકો બી મારા હાથે હોય તો કેટલું સારું. મારા મારા હાથે કોઈ ફ્રેન્ડ નહીં રહેતું એટલે તો મેં કોઈ દિવસ કેકનું એ નહીં કર્યું. ખાલી મારા હસબન્ડે ને અમે કર્યું છે, ખાલી વિડીયો બનાવીને અમે કરી દીધું છે. આ બધી હસબન્ડની મહેનત છે મારી. મારા હસબન્ડને મારા હસબન્ડ મને એવું કહે છે કે વિડીયો બના, તો મારું મોઢું આટલું જ થઈ જાય, કેમ કે મને મેકઅપ આ મેકઅપ તો મેં કોઈ દિવસ કર્યો નહીં. ખાલી મારું દિયરનું લગ્ન હતું ત્યારે એકલું જ કર્યું હતું મેકઅપ. પણ ખાલી લિપસ્ટિક લગાડું ને પાવડર ને ફેરવલોલી એક લગાડવાનું ને મને કપડાં પહેરવાનું બહુ જ કંટાળો આવે. તો મારા હસબન્ડને થોડુંક મેં ગાળ બી આપી દે બિચારાને, તો એનું મોઢું બી ઉતરી થાય ઉતરી જાય. પછી મને પાછળ એને એવો વિચાર આવે કે ચાલ ને બિચારો ક્યાં કરે, એનું સપનું છે ને મેં એને આવી રીતના અકળાવ્યા કરું, એવું કરીને મેં પછી તૈયાર થઈ જાય વિડીયો બનાવવા બી. આજે બી નથી વિડીયો બનાવવાનું, પણ એને કેટલી મને નહીં ખુશી એટલી તો એની ખુશી થાય, તો એના ખુશી માટે મેં એટલું નહીં કરું. એનો એનો મારા હાથે કેટલું મારું કેટલું સાંભળી લે, વિડીયો નહીં મેં આવી રીતના બનાવતી ને નહીં કંઈ. તો આ એનું સપનું છે, એનું એક સપનું પૂરું થયું ને મારા ઘરના બી આવું મારો વિડીયો જોઈને મારી સાસ સસરા તો એ લોકો બી રડી દે. તો પણ તમે નહીં રડતા. હા, પહેલી વાર પેમેન્ટ આવેલું ફેસબુક પર તો ત્યારે મેં બહુ જ રડી હતી, પણ હમણાં થોડાક ઓછા આમાં નીકળ્યા, હજુ અંદર જ છે, બહાર નહીં નીકળ્યા. તો આપણે વિડીયો અહીંયા સુધી જ રાખીએ. મારા ફ્રેન્ડ લોકોને મારે બતાવવાનું હતું કે તમારી Saru Vasavaનું સિલ્વર બટન આવી ગયું છે. તો આપણે એમ તો નહીં કહેતા કે આપણું પેલું સોનાનું આવે ને તેનું સિલ્વર બટન બી આપણને મળશે એવું, પણ મારા ફ્રેન્ડ લોકો મને સપોર્ટ કરશે ને, જેટલી સપોર્ટ કર્યું એટલું તો આપણને એરું બટન બી મળશે. તો ટાટા બાય બાય. વિડીયોને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો ને તમારાથી બને તેટલું શેર બી કરજો. Bye bye.